નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ એવી ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો સૌપ્રથમ તો મારો વોઇસ તમારા સુધી ક્લિયર કટ આવે છે, એકવાર લાઈવ ચેટની અંદર યસ લખીને જણાવજો, જેથી કરીને આજનો આપણે આ સેશન ચાલુ કરી શકીએ. અને વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 ના તમારા બધા જ મિત્રો સુધી આ વિડીયોને અચૂકથી શેર કરી દો, કારણ કે આજે આપણે ધોરણ 10 વિષય પીટી, જે આપણો સાસી વિષય છે, 50 માર્ક્સના એમસીક્યુ તમને પૂછાય છે, તો એની અંદર આજે આપણે અતિ મોસ્ટ આઈએમપી જે દરેક વખત પરીક્ષાની અંદર પૂછાણા છે એવા ટોપ 100 એમસીક્યુ ની ચર્ચા આજે આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. એ 100 માંથી તમને 40 પ્લસ 45 પ્લસ એમસીક્યુ તો પરીક્ષાની અંદર 100% પૂછાવાના જ છે. માટે તમારા બધા મિત્રો સુધી આ વિડીયોની લિંકને અચૂકથી શેર કરી દો, જેથી કરીને તે પણ જોડાઈ શકે. અને ધોરણ 10 ના તમામે તમામ વિષયના વિડીયો જોવા માટે અમારી ચેનલ ઉપર તમે ફર્સ્ટ વાર આવ્યા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોને પણ લાઈક કરી દેજો. ત્યાં સુધી આપણે આપણા આની લિંક, લાઈવની લિંક આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર શેર કરી દઈએ. અને તમે પણ જો આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર ના જોડાણા હોય તો વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી છે, તો અચૂકથી ભૂલ્યા વગર જોઈન થઈ જજો. ફટાફટ બધા જ મિત્રો સુધી શેર કરી દો એટલે આપણે સ્ટાર્ટ કરી શકીએ. અને મારો વોઇસ ક્લિયર કટ આવે છે એકવાર ખાલી કન્ફર્મેશન આપી દેજો. વોઇસ ક્લિયર આવે છે એકવાર કન્ફર્મેશન આપી દેજો, જેથી કરીને આપણે આજનું સેશન ચાલુ કરી શકીએ. તો ચલો મિત્રો જોઈએ, તો આપણા 50 ગુણનું પ્રશ્નપત્ર રહેવાનું છે, 50 એ 50 આપણા એમસીક્યુ રહેવાના છે. તો જોઈએ પહેલો કે અંતરંગ યોગનો સંબંધ કોની સાથે હોય છે? તો મિત્રો કોની સાથે હોય છે? તો આવશે અંતઃકરણ સાથે હોય છે. ઓપ્શન નંબર ડી જે છે એ આપણો રાઈટ આન્સર રહેશે. બીજો છે કે અંતરંગ યોગનું પ્રથમ અંગ કયું છે? તો અંતરંગ યોગનું પ્રથમ અંગ છે ઓપ્શન નંબર ડી, ધારણા એ પ્રથમ યોગનું પ્રથમ અંગ છે. બીજો જોઈએ કે અષ્ટાંગ યોગનું અંતિમ અંગ કયું છે? અષ્ટાંગ યોગનું, તેની અંદર આવશે ઓપ્શન નંબર ડી, સમાધિ એ અષ્ટાંગ યોગનું અંતિમ અંગ છે. ચોથો જોઈએ કે ભુજંગનો અર્થ નીચેનામાંથી શું થાય છે? તો ભુજંગનો અર્થ આપણને ખબર છે, ભુજંગ એટલે શું થાય? સાપ. તો અંદર આવશે ઓપ્શન નંબર સી, સાપ જે છે આપણો રાઈટ આન્સર રહેશે. પાંચમો જોઈએ, લોલાસન કેવી રીતે કરવાનું હોય છે? તો લોલાસન નીચે બેસીને કરવાનું હોય છે. ઓપ્શન નંબર એ જે છે આપણો રાઈટ આન્સર રહેશે. છઠ્ઠો જોઈએ, કયા આસનને પૂર્ણાવસ્થા પુલ એટલે કે સેતુ જેવી હોય છે? તો વિદ્યાર્થી મિત્રો પ્રશ્નમાં જ જવાબ છે સેતુ જેવી હોય તો કયું આસન હોય? ઓપ્શન નંબર ડી, સેતુકાસન હોય છે. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ આપણે.
આગળ સાતમો છે કે કયા આસનથી પેટમાં રહેલો ગેસ દૂર થાય છે? ગેસ દૂર કયા આસનથી થઈ જાય? ઓપ્શન નંબર બી પવન મુક્તાસનથી થતો હોય છે. આગળ જોઈએ આઠમો, કયા આસનનો આકાર ગર્ભમાં રહેલા બાળક જેવો હોય છે? ગર્ભમાં રહેલા બાળક જેવો, તો મિત્રો એ કયું આસન હોય? એ હોય છે ગર્ભાસન. અને જેટલા પણ મિત્રો જોઈ રહ્યા છે તમામને વિનંતી છે કે લાઈવને લાઈક કરી દેજો, તમારા બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તે પણ પીટી જેવા સામાન્ય પેપરની અંદર 50માંથી 50 માર્ક્સ લાવી શકે. જોઈએ નવમો, ઊંચાઈ વધારવા માટે કયું આસન ઉપયોગી છે? તો ઊંચાઈ વધારવા માટે ગરુડાસન ઉપયોગી છે. દસમો છે, કયા આસનમાં શરીરનો આકાર તીડ જેવો થાય છે? તીડ જે મિત્રો આવે છે જે પાક બગાડતા હોય છે, તો એની અંદર આવશે ઓપ્શન નંબર સી સલભાસનનો આકાર એ મિત્રો તીડ જેવો થાય છે. અગિયારમો જોઈએ કે કયા આસનની પૂર્ણાવસ્થા શરીરનો આકાર કંઈક અંશે ઊંટને મળતો આવે છે? ઊંટને મળતો આવતો હોય તો કયું આસન હોય? ઊંટરાસન. એકદમ સિમ્પલ, આપણે લોજિક લગાવીએ તો પણ આપણા જવાબો સાચા પડી શકે છે. બારમો છે કે નૌકાસનમાં શરીરનો આકાર કેવો થાય છે? તો નૌકાસન છે તો શરીરનો આકાર કેવો થવાનો છે? નૌકા જેવો, હોડી જેવો. નેક્સ્ટ જોઈએ, એકદમ સિમ્પલ સિમ્પલ તમારું પ્રશ્નપત્ર છે. તેરમો છે કે ક્ષય રોગ સામે કઈ રસી આપવામાં આવે છે? ક્ષય રોગ સામે બીસીજી ની રસી આપવામાં આવતી હોય છે. નેક્સ્ટ આગળ જોઈએ ચૌદમો કે બાળ લકવા સામે રક્ષણ માટે કઈ રસી આપવામાં આવે છે? બાળ લકવા જે મિત્રો એક કોઈ પણ શરીરનો ભાગ પેરાલિસિસ થઈ જતો હોય છે, તો એના માટે આપણે ઓપીવી ની રસી આપવામાં આવતી હોય છે. પંદરમો છે કે ચામડીમાં ચીરો પાડવાથી કયા રોગના જીવાણુઓ શરીરમાં પ્રવેશે છે? આપણે નથી મિત્રો કોઈ પણ લોખંડની વસ્તુ વાગે તો આપણે ટિટેનસ એટલે કે ધનુર્વાનું ઇન્જેક્શન આપણે અચૂકથી લેતા હોઈએ છીએ. સોળમો છે કે આયુર્વેદ ચિકિત્સા પદ્ધતિ કોણે શોધી હતી? તો આયુર્વેદની જે ચિકિત્સા પદ્ધતિ છે એ આપણા ઋષિ મુનિઓએ શોધ કરી હતી, ઓપ્શન નંબર સી. હવે જોઈએ તેરમો કે બનાસકાંઠા અને પાટણમાં કામ કરતી સેવાભાવી સંસ્થાનું નામ શું છે? જે મિત્રો આપણી હોસ્પિટલો છે અનેક, તો એનું નામ છે ભણસાલી ટ્રસ્ટ. તો આપણે નેક્સ્ટ આગળ વધીએ, ત્યાં સુધી તમે વિડીયોને લાઇક ના કરી હોય લાઇક કરી દેજો. અતિ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે આપણું. આની અંદર તમને ટોટલ 100 એમસીક્યુ અમે તમને આપવાના છીએ. એમાંથી મિત્રો તમારા જો નસીબ સારા હોય તો 50 50 પૂછાઈ શકે છે અને મિત્રો 40 પ્લસ તો 100% પૂછાશે. જોઈએ, સોરી મિત્રો, અંતરંગ યોગની શરૂઆત કયા અંગથી થાય છે? પ્રશ્ન રિપીટ થઈ શકે છે તમને, તો આવશે ધારણાથી. અંતરંગ યોગનું પ્રથમ અંગ કયું છે? તો મિત્રો એ પણ છે ધારણા. અષ્ટાંગ યોગના કયા અંગથી ચિત્તને કોઈ એક સ્થાન ઉપર કેન્દ્રિત કરી શકાય છે? તો અંદર આવશે ઓપ્શન નંબર સી ધારણાથી. ચોથો છે કે લોલાસન કેવી રીતે કરવાનું છે? તો લોલાસન એ મિત્રો બેસીને કરવાનું આસન છે. પાંચમો, કયા આસનથી પૂર્ણાવસ્થા ફ્લાયઓવર જેવી થાય છે? ફ્લાયઓવર જે મિત્રો આગળના પ્રશ્નપત્રને આપણે જોઈએ હતું કે સેતુ પુલ જેવી થાય, તો એ મિત્રો આવશે ઓપ્શન નંબર ડી સેતુકાસનમાં થતી હોય છે. નેક્સ્ટ આગળ વધીએ.
આગળ છે આપણો પ્રશ્ન નંબર 6 કે કયા આસનથી પેટ અને આંતરડામાં રહેલો બિનજરૂરી વાયુ દૂર થાય છે? તો પવન મુક્તાસન. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા પ્રશ્નો સેમ છે, તમે જોયું હશે અહીંયા પ્રશ્નના જવાબો સેમ છે, પણ પ્રશ્નો તમને આડાવડા કરીને આપેલા છે. તો આપણે બધી રીતે તૈયાર રહેવાનું છે, તો આપણે 50 માંથી 50 માર્ક્સ લાવી શકીશું. જોઈ શકો છો. સાતમો, ઊંચાઈ વધારવા માટે કયું આસન ઉપયોગી છે? તો ઊંચાઈ વધારવા માટે ગરુડાસન ઉપયોગી છે. આઠમો, કયા આસનથી નિતંબનો સાંધો મજબૂત બને છે અને શરીરનું લચીલાપણું વધે છે? તો એ મિત્રો કયું છે? એ આપણું છે ઓપ્શન નંબર બી, સેતુકાસનથી થતું હોય છે. નવમો છે કે ઉટ્રાસનમાં શરીરનો દેખાવ લગભગ કેવો બનતો હોય છે? ઉટ્રાસન છે તો શરીરનો દેખાવ ઊંટ જેવો બને. દસમો છે કે લોલાસનમાં કોના આધારે શરીરને ઉચકવામાં આવે છે? તો લોલાસનમાં બંને હાથના વડે શરીરને ઉચકવામાં આવતું હોય છે. નેક્સ્ટ 11મો જોઈએ કે ગર્ભાસનમાં શરીરનો દેખાવ કેવો થાય છે? તો આવશે ઓપ્શન નંબર બી, ગર્ભસ્થ બાળક જેવો થતો હોય છે. બારમો, નીચેનામાંથી કયું આસન પીઠ પર ચત્તા સૂઈને કરવાનું હોય છે? તો અંદર આવશે ઓપ્શન નંબર એ, પવન મુક્તાસન. તેરમો, હવા મારફતે કયો રોગ ફેલાય છે? તો હવા મારફતે જે મિત્રો છે ઓપ્શન નંબર બી, ઇન્ફ્લુએન્ઝા, ઇન્ફ્લુએન્ઝા રોગ ફેલાતો હોય છે. ચૌદમો, ચામડીમાં ચીરો પાડવાથી કયા રોગના જીવાણુઓ શરીરમાં પ્રવેશતા હોય છે? તો ટિટેનસ એટલે કે ધનુર્વાના. નેક્સ્ટ આગળ જોઈએ 15મો. 15મો છે કે રોગ નિયંત્રણ માટે કેવું પરીક્ષણ જરૂરી છે? તો આવશે રુધિરનું પરીક્ષણ. અને છે કે સાબરકાંઠાના રાણાસણમાં કામ કરતી સેવાભાવી સંસ્થા કઈ છે? તો આવશે અંજલિ. અને આપણા પાટણ બનાસકાંઠામાં સેવાભાવી સંસ્થા કઈ? તો ભણસાલી ટ્રસ્ટ. 17મું છે કે શ્વાસ સંરચનાના કુલ કેટલા સ્તર છે? તો શ્વાસ સંરચનાના ટોટલ કેટલા સ્તર છે? ટોટલ 6 સ્તર છે. નેક્સ્ટ આગળ વધીએ. આગળ છે આપણો 18મો કે કઈ ચિકિત્સા પદ્ધતિમાં દવાની આડ અસર હોય છે? તો અંદર આવશે ઓપ્શન નંબર ડી, એલોપેથી પદ્ધતિમાં. 19મો છે કે એડ્સના રોગનો પ્રથમ કેસ ક્યારે નોંધાયો હતો? એડ્સના રોગનો, HIV નો, અંદર આવશે ઓપ્શન નંબર એ, 5 જૂન 1981 ના રોજ. 20મો છે કે વિશ્વ એડ્સ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો વિશ્વ એડ્સ દિવસ 1 ડિસેમ્બરના રોજ ઉજવવામાં આવતો હોય છે. 21મો કે મધ્યમ દોડમાં કયા અંતરની દોડનો સમાવેશ થાય છે? તેમાં આવશે ઓપ્શન નંબર ડી, 800 મીટરની દોડનો. 22મો છે કે 1500 મીટરની દોડમાં કયા પ્રકારના પ્રસ્થાનનો ઉપયોગ થાય છે? અંદર આવશે ઓપ્શન નંબર એ, ખડું પ્રસ્થાનનો ઉપયોગ થતો હોય છે. 23મો, મધ્યમ દોડમાં શરૂઆતના કદમો કેવો હોય છે? અંદર આવશે ઓપ્શન નંબર બી, ટૂંકા હોય છે. હવે જોઈએ 24મો કે ટપ્પાનું વજન ઓછામાં ઓછું કેટલું હોય છે? તો ટપ્પાનું વજન એ ઓછામાં ઓછું ઓપ્શન નંબર સી, 50 ગ્રામ જેટલું હોય છે. 25મો કે રિલે દોડમાં ટુકડીના પ્રથમ નંબરના ખેલાડીએ કયા પ્રકારનું પ્રસ્થાન લેવાનું હોય છે? અંદર આવશે ઓપ્શન નંબર બી, ચોપગું પ્રસ્થાન લેવાનું હોય છે.
26મો, મધ્યમ દોડમાં કયા અંતરની દોડનો સમાવેશ થાય છે? તો અંદર આવશે ઓપ્શન નંબર બી, 1500 મીટરની દોડનો સમાવેશ થાય. 27મો, મધ્યમ દોડની અંતરમાં કૌશલ્યો કેટલા હોય છે? તો મધ્યમ દોડની અંતરના કૌશલ્યો કેટલા હોય? ટોટલ 4 કૌશલ્યો હોય છે આપણા. આગળ જઈએ 28મો કે મધ્યમ દોડમાં દોડનાર કયા પ્રસ્થાનનો ઉપયોગ કરે છે? તો એની અંદર આવશે ઓપ્શન નંબર એ, ખડું પ્રસ્થાનનો ઉપયોગ થતો હોય છે. 29મો, રિલે દોડના મુખ્ય કૌશલ્યો કેટલા છે? તો રિલે દોડના ટોટલ 3 કૌશલ્યો છે, ઓપ્શન નંબર બી. 30મો છે કે ટપ્પા બદલ પ્રદેશની લંબાઈ કેટલી હોય છે? તો અંદર આવશે ઓપ્શન નંબર એ, 20 મીટરની હોય છે. 31મો જોઈએ કે કબડ્ડીની રમત શરૂ કરવા માટે એક ટુકડીમાં ઓછામાં ઓછા કેટલા ખેલાડીઓ હોવા જોઈએ? તો અંદર આવશે ઓપ્શન નંબર બી, 7 ખેલાડીઓ હોવા જોઈએ. નેક્સ્ટ આગળ વધીએ. 32મો કે કબડ્ડીમાં વિરુદ્ધ પક્ષના ખેલાડીઓને આઉટ કરતા કેટલા ગુણ મળે છે? તો વિરુદ્ધ પક્ષના જો ખેલાડીને આપણે આઉટ કરીએ તો આપણને કેટલા ગુણ મળે છે? 1 પોઈન્ટ મળતો હોય છે, ઓપ્શન નંબર સી. 33મો છે કે લોન મળે ત્યારે વધારાના કેટલા ગુણ આપવામાં આવે છે? તો લોન મળે ત્યારે ઓપ્શન નંબર ડી જે છે વધારાના 2 ગુણ આપવામાં આવતા હોય છે. પછી જોઈએ 34મો કે ભાઈઓ માટે કબડ્ડીના મેદાનની લંબાઈ કેટલી હોય છે? તો ભાઈઓ માટે ઓપ્શન નંબર બી જે છે 13 મીટરની મેદાનની લંબાઈ હોય છે. આગળ જઈએ 35મો કે આઉટ થયેલો ખેલાડી સજીવન ક્યારે થઈ શકે? આઉટ થયેલો ખેલાડી ફરીથી ટીમની અંદર એડ કઈ રીતે થઈ શકે? તેમાં આવશે ઓપ્શન નંબર બી કે સામાન્ય ટુકડીનો કોઈ ખેલાડી આઉટ થયો હોય ત્યારે. પછી તમે જોઈ શકો છો. નેક્સ્ટ આગળ વધીએ. આગળ છે આપણો 18મો કે લાંબા ગાળે સારા પરિણામ કઈ ચિકિત્સા પદ્ધતિમાં મળતા હોય છે? તો આવશે ઓપ્શન નંબર ડી, આયુર્વેદિક પદ્ધતિની અંદર મળતા હોય છે આપણને લાંબા ગાળે સારા પરિણામ. પછી આગળ જઈએ આપણે. નેક્સ્ટ આગળ છે 19મો કે દવાની ખૂબ જ ઓછી માત્રા કઈ ચિકિત્સા પદ્ધતિમાં હોય છે? તેમાં આવશે હોમિયોપેથિક પદ્ધતિમાં આપણને જોવા મળે છે. 20મો, શું મૂકવાથી ઈજાથી આવેલા સોજા ઉપર ફાયદો થાય છે? તેની અંદર આવશે ઓપ્શન નંબર એ, બરફ મૂકવાથી. 21મો, મધ્યમ દોડમાં કયા અંતરની દોડનો સમાવેશ થાય છે? એમાં આવશે ઓપ્શન નંબર ડી, 800 મીટરની દોડનો. 22મો જોઈએ, 800 મીટર દોડમાં સ્પર્ધકોને કેટલી રીતે દોડાવવામાં આવે છે? તેમાં આવશે ઓપ્શન નંબર ડી, બે રીતે દોડાવવામાં આવતા હોય છે. 23મો, મધ્યમ દોડની અંતરમાં કૌશલ્યો કેટલા હોય છે? ઓપ્શન નંબર સી, 4 હોય છે. 24, 1500 મીટરની દોડમાં ખેલાડી દોડવા માટે કયું પ્રસ્થાન લે છે? તો આવશે ખડું પ્રસ્થાન લેતા હોય છે. આગળ જોઈએ આપણે.
આગળ છે 25મો કે દોડની સ્પર્ધામાં અંતિમ કૌશલ્ય કયું છે? અંદર આવશે અંતિમ છે તો ફિનિશ, ઓપ્શન નંબર બી. 26મો ફિનિશ એટલે કે વિજય રેખા પસાર કૌશલ્યના પ્રકાર કેટલા છે? ઓપ્શન નંબર એ ટોટલ 3 પ્રકાર છે. 27 ખેલકૂદ સ્પર્ધામાં ટપ્પા દોડની સ્પર્ધાઓ શાની ઉપર યોજવામાં આવે છે? ઓપ્શન નંબર ડી ટ્રેક ઉપર યોજવામાં આવતી હોય છે. 28 ટપ્પાની લંબાઈ કેટલી હોય છે? ઓપ્શન નંબર સી 28 સેન્ટીમીટર થી 30 સેન્ટીમીટરની હોય છે. 29 રિલે દોડમાં કયું પ્રસ્થાન ફરજિયાત છે? ઓપ્શન નંબર બી ચોપગુ જે હોય છે પ્રસ્થાન એ મિત્રો ફરજિયાત હોય છે. 30મો ટપ્પા બદલ પ્રદેશની લંબાઈ કેટલી હોય છે? ઓપ્શન નંબર એ 20 મીટરની હોય છે. 31મો જોઈએ કે કબડ્ડીમાં વિરુદ્ધ પક્ષના એક ખેલાડીને આઉટ કરતા કેટલા ગુણ મળે? 1 ગુણ મળે. 32મો ભાઈઓ માટેના કબડ્ડીના મેદાનની લંબાઈ આગળના પ્રશ્નપત્રમાં પણ આવી ગયું, 13 મીટરની હોય છે. 33મો ટક્કર પાર્ટીનો સમાવેશ મેદાનમાં ક્યારે થાય છે? તો આવશે ઓપ્શન નંબર ડી વિરુદ્ધ ટુકડીના ખેલાડીઓ સાથે ટક્કર થતા થતો હોય છે. આગળ 34મો કે કબડ્ડીની રમતની પાયાની બાબત કઈ છે? તેમાં આવશે ઓપ્શન નંબર ડી શ્વાસ ઘૂંટવો. હવે જોઈએ 35મો કે સાતારા અને પુણેના રમતવીરોએ કબડ્ડીની વ્યવસ્થિત સ્પર્ધાઓ યોજવાનો પ્રયાસ કઈ સાલમાં કર્યો હતો? તેમાં આવશે ઓપ્શન નંબર સી ઈસવીસન 1921માં પોતે પ્રયાસ કર્યો હતો. 36મો છે કે ઇન્ડિયન ઓલિમ્પિક ગેમ્સમાં કબડ્ડીની રમતને ક્યારે સમાવવામાં આવી હતી? તો આવશે ઓપ્શન નંબર ડી ઈસવીસન 1938માં કરવામાં આવી હતી. આગળ જોઈએ લાસ્ટમાં આપણે, આગળ છે આપણો 37મો કે કબડ્ડીનું મેદાન કેવું બનાવવામાં આવે છે? તો આવશે ઓપ્શન નંબર સી નરમ બનાવવામાં આવતું હોય છે. 38 ભાઈઓ માટેના કબડ્ડીના મેદાનની પહોળાઈ કેટલી હોય? 10 મીટરની હોય છે. 39 ભાઈઓ માટેના કબડ્ડીના મેદાનમાં ટક્કર પાટીની લંબાઈ કેટલી હોય છે? ઓપ્શન નંબર સી 13 મીટરની હોય છે. 40 બહેનો માટેના કબડ્ડીના મેદાનના પ્રતીક્ષા પ્રદેશની લંબાઈ કેટલા મીટરની હોય છે? આવશે ઓપ્શન નંબર બી 6 મીટરની હોય છે. 41મો વોલીબોલમાં એક ટીમમાં રમનાર ખેલાડીઓની સંખ્યા ઓપ્શન નંબર સી 6 હોય છે. 42 જોઈએ કે વોલીબોલમાં નિર્ણાયક સેટ કેટલા ગુણોનો હોય છે? નિર્ણાયક સેટ તો આવશે ઓપ્શન નંબર બી 15 ગુણોનો હોતો હોય છે. 43મો જોઈએ કે વોલીબોલ રમતમાં નેટમાં લગાવેલ એન્ટીનાની લંબાઈ કેટલા મીટરની હોય? ઓપ્શન નંબર ડી 1.80 મીટર. 44 વોલીબોલની રમતની શરૂઆત સૌપ્રથમ ક્યારે થઈ? ઓપ્શન નંબર બી ઈસવીસન 1895માં. 45 વોલીબોલની રમતના મેદાનમાં કેટલી ઊંચાઈ સુધી ઉપરની બાજુ ખુલ્લી હોવી જોઈએ? ઓપ્શન નંબર એ છે 7 મીટર, એ આપણો રાઈટ આન્સર રહેશે. 46 વોલીબોલને એક ટુકડીમાં ખેલાડીઓની કુલ સંખ્યા કેટલી હોય છે? ઓપ્શન નંબર સી 12 હોય છે. 47 જોઈએ કે વોલીબોલમાં બહેનો માટે નેટની ઊંચાઈ કેટલી રાખવામાં આવે છે? ઓપ્શન નંબર સી છે 2.24 મીટરની રાખવામાં આવતી હોય છે. 48માં વોલીબોલની રમતમાં ખાસ રક્ષક ખેલાડીને શું કહેવામાં આવે છે? ઓપ્શન નંબર સી લિબ્રો કહેવામાં આવે છે.
49, વોલીબોલના દડાનો ઘેરાવો કેટલા સેન્ટીમીટરનો હોય છે? ઓપ્શન નંબર બી, 65 થી 67 સેન્ટીમીટરનો હોય છે. 50મો છે કે વોલીબોલના સર્વિસ એરિયાની પહોળાઈ કેટલી હોય છે? તેમાં આવશે ઓપ્શન નંબર ડી, 9 મીટરની હોય છે. અને લાસ્ટ પેજ આપણે જોઈએ 36મું કે ટક્કર પાર્ટીનો સમાવેશ મેદાનમાં ક્યારે થાય છે? તેમાં આવશે ઓપ્શન નંબર સી, રમત શરૂ થતા. 37, કબડ્ડી શબ્દોચ્ચાર મોડા ઉચ્ચારવા બદલ ચેતવણી આપવા છતાં ખેલાડી ઈરાદાપૂર્વક ભૂલ કરે તો પ્રતિસ્પર્ધીને કયા પ્રકારનો ગુણ આપવામાં આવતો હોય છે? તેમાં આવશે ઓપ્શન નંબર સી, ટેકનિકલ ગુણ આપવામાં આવતો હોય છે. 38માં જોઈએ કે કબડ્ડીમાં ચડાઈ કરનાર ખેલાડીને પકડવા માટે બચાવ પક્ષના ખેલાડીઓનો વ્યૂહ તોડવાનો કૌશલ્યને શું કહેવાય? એમાં આવશે ઓપ્શન નંબર સી, ઘેરો તોડવો કહી શકાય. 39, કબડ્ડીમાં રમતમાં કેટલા હાફ મારવાના હોય છે? અંદર આવશે ઓપ્શન નંબર એ, 2 હાફ હોય છે, રમવાના હોય છે. 40માં, ભાઈઓ માટેના કબડ્ડીના મેદાનમાં લંઘન રેખા મધ્ય રેખાથી કેટલી દૂર હોય છે? ઓપ્શન નંબર સી, 3.75 મીટર દૂર હોય છે. 41, વોલીબોલમાં એક ટીમમાં રમનાર ખેલાડીઓની સંખ્યા જણાવો. એક ટીમમાં રમનાર ખેલાડીઓની સંખ્યા છે ઓપ્શન નંબર સી, 6 સંખ્યા છે. 42માં જોઈએ, વોલીબોલમાં નિર્ણાયક સેટ કેટલા ગુણનો હોય છે? ઓપ્શન નંબર બી, 15 ગુણનો હોય છે. પછી આપણે જોઈએ 43, વોલીબોલમાં રમત દરમિયાન એક સેટમાં કેટલા બાદ સમય મળે છે? તેમાં આવશે ઓપ્શન નંબર બી, 2 સમય મળતો હોય છે. 44, વોલીબોલ રમતમાં કયા નંબરનો દડાનો ઉપયોગ કરવામાં આવે છે? તેની અંદર આવશે ઓપ્શન નંબર સી, 4 નંબરના દડાનો ઉપયોગ થતો હોય છે. 45, વોલીબોલ રમતમાં નેટમાં લગાવેલ એન્ટીનાની લંબાઈ કેટલી હોય? ઓપ્શન નંબર ડી, 1.80 મીટરની હોય છે. આગળ જોઈએ 46 કે વોલીબોલની એક ટુકડીમાં ખેલાડીઓની કુલ સંખ્યા કેટલી હોય છે? 12મો ઓપ્શન નંબર સી, 12 આપણો રાઈટ આન્સર રહેશે. પછી છે 47, વોલીબોલની રમતમાં ખાસ રક્ષક ખેલાડીને શું કહેવાય? ઓપ્શન નંબર સી, લિબ્રો. 48, વોલીબોલમાં મધ્ય રેખાથી આક્રમણ રેખા કેટલી દૂર હોય છે? ઓપ્શન નંબર સી, 3 મીટરની હોય છે. 49, સામા પક્ષમાં દડાને મોકલવા એક પક્ષ કેટલા પ્રયત્નોથી મોકલી શકે છે? એની અંદર આવશે ઓપ્શન નંબર સી, 3 પ્રયત્નોથી મોકલી શકે છે. 50મો, ભારતમાં વોલીબોલ રમતની શરૂઆત કોણે કરી હતી? 50માં અંદર આવશે ઓપ્શન નંબર સી, YMCA. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 10 વિષય પીટી એટલે કે સાશીનું આપણે મોસ્ટ આઈએમપી એમસીક્યુ જોયા, 100 એમસીક્યુ. તો વિદ્યાર્થી મિત્રો, આમાંથી તમને 40 પ્લસ એમસીક્યુ પૂછાઈ શકે છે અને ધોરણ 10ના તમામે તમામ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રો જોવા માટે અમારી ચેનલને જો તમે હજી સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય, અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેજો અને ચેનલને પણ સોરી વિડીયોને પણ તમે લાઈક કરીને જજો. મળીશું નેક્સ્ટ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.